નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત બાળક પાણીના ઘડાને અડી જતા ઝાડ પરથી ઊંધો લટકાયો. દલિત બાળક ભૂલથી પાણીના ઘડાને અડી જતા જાતિવાદી તત્વોએ તેને પકડીને ઝાડ પરથી ઊંધો લટકાવી ઢોરમાર માર્યો. બાળકની માતા અને દાદી પર પણ હુમલો. મહિલાઓ પરના અત્યાચારો માટે દેશભરમાં વગોવાયેલું ગુજરાતનું પડોશી રાજ્ય રાજસ્થાન જાતિવાદ માટે પણ એટલું જ કુખ્યાત છે. સમયાંતરે અહીં જાતિવાદને ઉજાગર કરતી ઘટનાઓ સામે આવતી હોય રહે છે. આવી જ એક ચોંકાવનારી ઘટના અહીં બાડમેર જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં એક 8 વર્ષના નિર્દોષ દલિત બાળકને સવર્ણ હિન્દુઓના પાણીના ઘડાને અડી જવા બદલ આરોપીઓએ તાલિબાની સજા કરી હતી. જાતિવાદી તત્વો દલિત બાળકને પકડીને તેમના ઘરે લઈ ગયા હતા અને ઝાડ પરથી ઊંધો લટકાવીને પછી ઢોરની જેમ માર માર્યો હતો. આ મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય બે આરોપીઓને અટકાયતમાં લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. મામલો બાડમેરના બાખરપુરા ગામનો છે. અહીં એક 8 વર્ષના દલિત બાળકને જાતિવાદી તત્વોએ ઝાડ પરથી ઊંધો લટકાવીને ઢોર માર માર્યો હતો. નિર્દોષ દલિત બાળકનો વાંક માત્ર એટલો જ હતો કે તે કથિત સવર્ણ જાતિના આરોપીઓના પાણીના ઘડાને ભૂલથી અડી ગયો હતો, જેના કારણે આરોપીઓનો પિત્તો ગયો હતો અને તેઓ દલિત બાળકને ઉપાડીને તેમને ઘેર લઈ ગયા હતા અને એક ઝાડ પરથી ઊંધો લટકાવીને ઢોરની જેમ માર માર્યો હતો. આ કેસમાં પોલીસ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બે અન્ય લોકોની અટકાયત કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું છે કે જ્યારે બાળકની માતા અને દાદીએ આરોપીઓને તેમના બાળકને છોડી દેવા માટે વિનંતી કરી ત્યારે આરોપીઓએ તેમને પણ હુમલો કરી દીધો હતો. દલિત બાળકની માતા પૂરી દેવીના જણાવ્યા અનુસાર શુક્રવાર તારીખ 29 ઓગસ્ટ 2025ના રોજ જ્યારે તેમનો દીકરો ભાખરપુર ગામમાં તેમના ઘરે રમી રહ્યો હતો ત્યારે ગામના જ નન્નારામ પ્રજાપત અને દેમારામ પ્રજાપત નામના બે શખ્સો ત્યાં આવ્યા હતા અને તેને તેમના ઘરનું બાથરૂમ સાફ કરવા અને કચરો વાળવા માટે લઈ ગયા હતા. નિર્દોષ બાળક તેમની સાથે ગયો હતો અને તેને જે કામ કરવાનું કહેવામાં આવ્યું હતું તે પૂરું કર્યું હતું. જોકે કામ પૂરું પૂરું કર્યા પછી જ્યારે તેણે પીવા માટે પાણી માગ્યું ત્યારે તેનો હાથ ભૂલથી આરોપીઓના ઘડાને અડી ગયો હતો, જેના કારણે આરોપીઓનો પિત્તો ગયો હતો. એ પછી આરોપીઓ દલિત બાળકને નન્નારામના ઘરે લઈ ગયા હતા, જ્યાં તેમણે તેને ઝાડ પરથી ઊંધો લટકાવીને ઢોરની જેમ માર માર્યો હતો. જ્યારે બાળકની માતા અને દાદીને આ ઘટનાની જાણ થઈ તો તેઓ તેમના પુત્રને છોડાવવા માટે નન્નારામના ઘરે પહોંચી ગયા હતા અને તેમના બાળકને છોડી દેવા માટે વિનંતી કરી હતી, પરંતુ આરોપીઓએ તેમની માતાની વાત માનવાને બદલે તેમના પર પણ હુમલો કરી દીધો હતો. આખરે જેમ તેમ કરીને મામલો શાંત પાડ્યો હતો. એ પછી બાળકની માતા પૂરી દેવીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના રાજસ્થાનમાં જાતિવાદી તત્વો કઈ હદે નિર્દયી બની ગયા છે તેની સાબિતી છે. આવા તત્વોને કાયદો વ્યવસ્થાની પણ પરવા નથી તે પણ આ ઘટનામાં સાબિત થાય છે. એટ્રોસિટી એક્ટ જેવો મજબૂત કાયદો અસ્તિત્વ ધરાવતો હોવા છતાં આવી ભયાનક ઘટનામાં જાતિવાદી તત્વો છૂટી કેવી રીતે જાય છે તે સવાલ છે. આવા તત્વોને કાયદા મુજબ કડકમાં કડક સજા થાય અને સરકાર એ રીતે જાતિવાદી તત્વો પર લગામ કસે તે જરૂરી છે. દર્શક મિત્રો, જ્યાં સુધી મનુવાદી સરકાર રહેશે ત્યાં સુધી આ બધી રહેવાની રહેવાની ને રહેવાની. જ્યાં સુધી જાતિવાદી આ સરકાર નહીં જાય ત્યાં સુધી પહેલાં મુસ્લિમ, પછી દલિતો અને પછી ઓબીસી, આ બધાનો વારા પછી વારો છે જ તે. ઓબીસી એવું નહીં સમજતા કે તમારો પણ વારો નથી આવવાનો, તમારો પણ વારો આવવાનો જ છે. કારણ કે આ મનુવાદી એટલા બધા ચકી ગયા છે એટલે બધાને લાઇન ટુ લાઇન લેવાના છે. Botad Dastak news, LD Makwana, Botad.